નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. પારુલ યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓને માર મરાયો. સંસ્કૃતિ અને ભાષા સમજ ન પડવાને કારણે ચાર જેટલા દેશના વિદેશી વિદ્યાર્થીઓ ઉપર ધૂળેટીની સંધ્યાએ કેટલાક શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો વીડિયો વાયરલ થયો છે. સ્થાનિક લોકો દ્વારા વિદ્યા- વિદેશી વિદ્યાર્થીઓને લાકડી, દંડા અને બેટ, પથ્થર, લાતોથી માર મરાતા ગંભીર સ્થિતિમાં હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા છે. વાઘોડિયા તાલુકાના લીમડા ગામે સ્મશાન પાસે એક દરગાહ આવેલી છે, જ્યાં ધૂળેટીની સંધ્યાએ યુકે, થાઇલેન્ડ, મોઝામ્બિક અને સાઉદી સુદાનના વિદ્યાર્થીઓએ લોકટોળાના રોષનો ભોગ બનવું પડ્યું હતું. પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ અર્થે આવેલા ચાર દેશના ચાર વિદેશી વિદ્યાર્થીઓ પર કેટલાક અજાણ્યા ઇસમો દ્વારા હુમલો કરવાની ઘટના અંગે વાઘોડિયા વિસ્ત- પોલીસમાં ફરિયાદ નોંધાવા પામી છે. ચાર વિદેશી વિદ્યાર્થીઓ બૂટ ચપ્પલ પહેરીને જમીન પર બનાવેલ દરગાહ ઉપર આવી ચડતા સ્થાનિક કેટલાક લોકો દ્વારા બૂટ ચપ્પલ પહેરી અહીંયા આવું નહીં તેવું ગુજરાતીમાં કહેતા વિદેશી વિદ્યાર્થીઓ ગુજરાતી ભાષાથી અજાણ હોય ટોળા સાથે ધક્કામુક્કી સાથે ઘર્ષણ પર ઉતરતા ટોળાએ બે જેટલા વિદ્યાર્થી વિદેશી વિદ્યાર્થીઓને માર મારવાનું શરૂ કરતા અન્ય બે વિદ્યાર્થીઓ જીવ બચાવી નાસી છૂટ્યા. પારુલ યુનિવર્સિટી પાસે આવેલા લીમડા ઇન્ફિનિટી હોસ્ટેલ પાછળના ભાગે આ બનાવ બન્યો છે. ધૂળેટીના સાંજના પોણા છ વાગ્યાની આસપાસ યુકે, મોઝામ્બિક અને સાઉદી સુદાન અને થાઇલેન્ડના વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. અજાણ્યા ઈસમો જોતજોતામાં હાથ હાથમાં દંડો, બેટ, ઝાપોટો, લાકડી અને પથ્થર લઈ થાઇલેન્ડના એક વિદ્યાર્થી પર તૂટી પડતા મરણતોલ માર મરાયો હતો. હુમલો થતાં બે વિદ્યાર્થી જેટલા વિદ્યાર્થીઓ ભાગી ગયા અને એક ગંભીર ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને માર મારવાથી છોડાવીને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો. ઘટના અંગેની જાણ પારુલ યુનિવર્સિટીના સિનિયર સિક્યુરિટી એમપી સિંઘને ફોન દ્વારા થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી લોકટોળાને વિદ્યાર્થીઓને બચાવી ખાનગી એમ્બ્યુલન્સ મારફતે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો. વિદ્યાર્થીને માથા, ચહેરા અને પીઠ તથા ભાગ પગના ભાગે માર મારવામાં આવ્યો છે. આખી ઘટનાનો વીડિયો વાયરલ થવા પામ્યો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે થાઇલેન્ડના એક વિદ્યાર્થીને દસ ઉપરાંત ટોળાએ ઘેરી વળી માર મરાયો હતો. એવો વીડિયો હાલ વાયરલ થયો છે. આ અંગે વાઘોડિયા પોલીસ મથકમાં યુનિવર્સિટી દ્વારા દસ જેટલા અજાણ્યા ઇસમો વિરુદ્ધ વાઘોડિયા ફરિયાદ નોંધાતા ફરિયાદને આધારે વાઘોડિયા પોલીસે વધુ કાર્યવાહી શરૂ કરી છે.